કરવામાં આવે તો બાબા રામદેવ ફરી ફસાયા. પતંજલિના દંતમંજનને વેજીટેરિયન પ્રોડક્ટ ગણાવતા દિલ્હી હાઈકોર્ટમાં કેસ. બાબા રામદેવ ફરી મુશ્કેલીમાં આવી ગયા છે. તેમની મુસીબતમાં એક પછી એક વધારો થઈ રહ્યો છે. પતંજલિના દંતમંજન વેજીટેરિયન હોવાનો દાવો કરી વેચવામાં આવતો હોય છે. જો કે એ નોનવેજ હોવાનું જાણ થતાં એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દિલ્હી હાઈકોર્ટ દ્વારા એ ફરિયાદને ધ્યાનમાં રાખીને નોટિસ જાહેર કરવામાં આવી છે. જસ્ટિસ સંજીવ નરુલાની બેન્ચ દ્વારા પતંજલિ, દિવ્ય ફાર્મસી, બાબા રામદેવ, કેન્દ્ર સરકાર અને Food and Safety Standard Authority of ઇન્ડિયાને notice મોકલવામાં આવી છે. આ વિષયની હિયરિંગ નવેમ્બરમાં કરવામાં આવશે. આ ફરિયાદમાં એ પણ કહેવામાં આવ્યું છે કે ફરિયાદ કરનાર અને તેની ફેમિલીની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે. ધર્મમાં માનતા હોવાથી તેઓ ફક્ત વેજીટેરિયન વસ્તુનો જ ઉપયોગ કરતા હોય છે. જોકે તેમને જ્યારે ખબર પડી આ દંતમંજન માછલીના અંશ મળી આવ્યા છે, તો તેમની લાગણીઓને ઠેસ પહોંચી છે. માછલીમાં આવતા એક અંશનો એમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ફરિયાદમાં દંતમંજનને લાયસન્સ આપનાર કર્મચારીઓ પર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. આ સાથે જ એમાં અધિકારીની ભૂલ હોય છે અને દંડ કરવાની પણ માંગણી કરવામાં આવી છે. આ ફરિયાદમાં એ પણ કહેવામાં આવ્યું હતું કે પતંજલિની ઓફિશિયલ વેબસાઇટ પણ આ દંતમંજન વેજીટેરિયન કહેવામાં આવ્યું છે.